શાપર વેરાવળની કોરાટ સ્કૂલમાં જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી બાળ વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ યોજાયું. વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ટેકનોલોજી, પર્યાવરણ અને કૃષિ આધારિત અદ્યતન વૈજ્ઞાનિક મોડલ્સ અને પ્રોજેક્ટ્સ રજૂ કર્યા. આ પ્રદર્શનનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને સંશોધન પ્રત્યે રસ જાગૃત કરવાનો હતો.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન rajkot, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી rajkot અને વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ ગોંડલ અને કોટડા સાંગાણી તાલુકાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ પંદર અગિયાર પચીસના રોજ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલની આશરે ચાલીસથી પિસ્તાલીસ જેટલી શાળાઓનું ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન મહાશારદા વિદ્યાલય અને કોરાટ વિદ્યાલય શાપર ખાતે યોજવામાં આવ્યું. તેમાં જુદી જુદી શાળાના પિસ્તાલીસ જેટલા શાળાઓના બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી. આ એક પ્રોગ્રામ થકી સરકારશ્રી દ્વારા બાળકોને એક વૈજ્ઞાનિક બને, ભવિષ્યના અબ્દુલ કલામ બને એ રીતે પ્રોત્સાહન આપવા માટે ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું દર વખત આયોજન થતું હોય. એમાં જુદા જુદા પાંચ વિભાગમાં કૃતિઓ રજૂ કરવામાં આવેલી છે. દરેક વિભાગની અંદર એક એક સર્વશ્રેષ્ઠ કૃતિ હોય, તે સર્વશ્રેષ્ઠ કૃતિઓને જિલ્લા કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન માટે ભાગ લેવા જતા હોય છે. આ સમગ્ર આયોજન વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ ગોંડલની ટીમ દ્વારા કરવામાં આવતું હોય છે અને ભવિષ્યના બાળ વૈજ્ઞાનિકો આ કાર્યક્રમ થકી ઉત્પન્ન થતા હોય છે.
નમસ્કાર, મારું નામ વાડુકિયા યોગિતા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરી રહી છું. મારી શાળાનું નામ યુડી કથિરિયા હાઈસ્કૂલ છે. અમે અહીંયા આજે વિજ્ઞાન ગણિત વિજ્ઞાન પ્રદર્શનના મેળામાં આવ્યા છીએ. અમે અહીંયા આજે અમારી વેક્યુમ કાર લઈને આવ્યા છીએ. આ કારનો ઉપયોગ એ છે કે રોડ રસ્તા પર પડેલા કચરાનું યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવું. તમે જોઈ શકો છો કે આ જ રચના આપણે આપણે કાર, ટ્રક, બસ એવા મોટા મોટા વાહનોમાં કરી શકીએ છીએ, જેથી કરીને કચરો કચરાનું યોગ્ય રીતે વ્યવસ્થાપન થઈ શકે. આ કચરાને આપણે પાછો ઠાલવવા માટે એક રિસાય રિસાયકલિંગ સેન્ટર બનાવવું જોઈએ અને ત્યાં આ બધો કચરો ઠાલવવો જોઈએ, જેથી કરીને કોઈ આ કૃતિ એવી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કે શ્રમ વિના સમય બચાવીને આપણે કચરાનું વ્યવસ્થાપન કરી શકીએ છીએ. હાલ સ્વચ્છ ભારત અભિયાનનું સૂત્ર પરથી અમે આ કૃતિને અપનાવી છે અને આપણે સૌ સાથે મળીને અપનાવીએ. અસ્તુ.
નમસ્કાર.
અમે શ્રી ફિલ્ડ માર્શલ હાઈસ્કૂલમાંથી આવીએ છીએ. અમારી આજની આ કૃતિનું નામ ગમ્મત સાથે બ્રહ્માંડના દર્શન છે. મારું નામ વાઢેર કૃષ્ણા છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
અને મારું નામ ચૌહાણ માનવી છે ને હું પણ ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
આપણે બાળકોને પાઠ્યપુસ્તકમાંથી અભ્યાસ કરાવતા હોઈએ છીએ, પરંતુ તેઓને સરળતાથી યાદ નથી રહી શકતું અને થોડું કંટાળાજનક લાગે છે. જો આ મોડેલ સાથે તેઓને અભ્યાસ કરાવવામાં આવે તો તેઓ નિરાંતે અને સરળતાથી સમજી શકે છે.
સૂર્યમંડળ. સૂર્યમંડળ એ સૂર્ય અને તેની આસપાસ ફરતા ગ્રહો, લઘુગ્રહો, ઉપગ્રહો, ધૂમકેતુઓ અને અન્ય આકાશી પદાર્થોનો સમૂહ છે. આ મંડળ લગભગ ચાર પોઈન્ટ પાંચસો ને અડસઠ અબજ વર્ષ જૂનું છે અને તેમાં સૂર્ય અને તેની આસપાસ ફરતા આઠ ગ્રહો મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, યુરેનસ અને નેપચ્યુન અને અન્ય પદાર્થનો પણ સમાવેશ થાય છે.
સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે અને સૌથી દૂરનો ગ્રહ નેપચ્યુન છે.